ભાઈ, આપણે આવો સેમ ટુ સેમ શર્ટ જોઈએ.
આવો સેમ ટુ સેમ શર્ટ તો નહીં હોય ભાઈ.
શું નહીં હોય? આ શર્ટ તમે આકાશ પાતાળમાંથી ગોતો, હું આ શર્ટના 10,000 રૂપિયા આપવા તૈયાર હું.
અરે કાંઈ વાંધો નહીં ભાઈ, તમારા હાટુ આવો સેમ ટુ સેમ શર્ટ ગમે ત્યાંથી લઈ આવીશ, તમે કાલ આવીને લઈ જજો.
હા તો કાંઈ વાંધો નહીં, કાલે આવું.
કેટલી ચા ભરું?
તું ચા પછી ભરજે, તે આ પહેર્યો ઈ શર્ટ તું ક્યાંથી લઈ આવ્યો?
આ શર્ટ ભાઈ, આ શર્ટ હું કાલે જ રવિવારીમાંથી લઈ આવ્યો.
અને તારી ચાની હોટલ ક્યાં છે?
ચાની હોટલ આગલા ચોકમાં જ મેં નવી કરી છે.
તું આ શર્ટ મને આપ, કેટલા રૂપિયા આપું તને?
આ શર્ટ તમારે જોતો હોય ને તો તમારે મને 5000 રૂપિયા દેવા પડે.
5000 રૂપિયા?
હું આ શર્ટના 10,000 રૂપિયા આપવા તૈયાર હું.
હાલે 4000 રૂપિયા.
આ લ્યો આ શર્ટ.
કેટલા રૂપિયામાં શર્ટ બટકાવ્યો એને?
4000 રૂપિયામાં.
હા તો બેના ભાઈ કે કેટલા કેટલા રૂપિયા આવે?
2-2 હજાર રૂપિયા.
હા તો આજનું 2000 નું રોજ પડી ગયું છે, હવે કાલની વાત કાલે.
હા ભાઈ, જવા દે હાલ.